નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વ્લાદિમીર પુતિન સાથેની મંત્રણા પહેલા જ ટ્રમ્પે તેની યોજના કહી, ઝેલેન્સ્કી અને પુતિનની મંત્રણા કરાવશે. કરાચીમાં આઝાદીનો જશ્ન માતમ બન્યો. હવામાં ગોળીબારથી ત્રણ લોકોના થયા મોત અને સાઠથી વધુ લોકો થયા ઘાયલ. પુતિન અને ટ્રમ્પની મુલાકાત પર ભારતનું મોટું નિવેદન, કહ્યું અમે રશિયા અને અમેરિકાના નિર્ણયનું સ્વાગત કરીએ છીએ. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં આભ ફાટતા વિનાશ, છેતાલીસ મૃત્યુ અને બસો લોકો થયા ગુમ. પ્રાણીઓ પણ પ્રેમના હકદાર છે. રખડતા કૂતરાઓના સપોર્ટમાં ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર કેપ્ટન કપિલ દેવ કરી ભાવુક અપીલ. લોકશાહી અને બંધારણ આપણો મોટે સર્વોપરી છે. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ જ રાષ્ટ્રપતિનું રાષ્ટ્રજોગ સંબોધન. અમદાવાદ મનપાની ભરતી કૌભાંડનો પર્દાફાશ, આઠ કર્મચારીઓને તાત્કાલિક અસરથી હાંકી કઢાયા. સસ્પેન્ડેડ હેડ ક્લાર્ક પુલકિત મુખ્ય આરોપી. દિલીપ જોશીએ આસિત મોદીનો કોલર પકડી લીધો હતો, થઈ હતી બબાલ, એક્ટ્રેસનો દાવો. ભારત અંગે ચીનનું મોટું નિવેદન, કહ્યું કે ડ્રેગન અને હાથીને એકબીજાના સહયોગ કરવો અને બંને માટે યોગ્ય વિકલ્પ. જો વોટર લિસ્ટમાં બાવીસ લાખ લોકો મૃત્યુ પામ્યા છે તો તેમના નામ જાહેર કરવામાં વાંધો શું? સુપ્રીમનો ઈસીને સવાલ. ભારત ક્યાંય અટકવાનું નથી, અમેરિકાથી જ આવ્યો જોરદાર રિપોર્ટ, ટેરિફનો નથી ડર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પરથી ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીનું નેતૃત્વ કરશે. અજય રાયને વારાણસીમાં સાંસદ જાહેર કરવામાં આવ્યા, મોદી સામે લોકસભામાં લડ્યા. નીતિન ગડકરીએ જણાવ્યો ભારતના વિશ્વગુરુ બનવાનો માસ્ટર પ્લાન, અમેરિકા જ નહીં આખી દુનિયા સાંભળશે. સ્વતંત્રતા દિવસ પર યુવાનોને મોટી ભેટ, લાલ કિલ્લાથી પીએમ મોદીની જાહેરાત, દીકરા દીકરીઓને મળશે પંદર હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને મોટી ભેટ આપી. આ દિવાળીએ મળશે મોટી ભેટ, જીએસટીમાં થશે ફેરફાર. લાલ કિલ્લા પરથી જ પીએમ મોદીની મોટી જાહેરાત. વિશ્વામિત્રી નદીમાં મગરોની સંખ્યામાં રોકેટની ગતિએ વધારો, વડોદરાના વિકાસે ઊભી કરી ચિંતા. એશિયા કપ માટે ક્યારે થશે ટીમ ઇન્ડિયાની જાહેરાત? સામે આવી તારીખને અસરકાર અને અગરકર કરશે પ્રેસ કોન્ફરન્સ. પીએમ મોદીએ લાલ કિલ્લા પરથી કરી મોટી જાહેરાત, યુવાનો માટે એક લાખ કરોડની રોજગાર યોજના આજથી લાગુ કરાશે. અમેરિકામાં ઝોમ્બી સસલા જોવા મળતા માહોલ ભયગ્રસ્ત, વાયરસજન્ય બીમારી માણસોને પણ અસર કરશે. ગુજરાતમાં અનેક જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો, ખેડૂતો થઈ ગયા ખુશ. કિશ્તવાડમાં મોતનો આંકડો વધીને સાઠે પહોંચ્યો, બસો ગુમ તો મંદિરમાં ભોજનની કતારમાં ઊભા લોકો કાળનો કોળિયો બની ગયા. ખેડૂતોના હિત સાથે કોઈ સમજૂતી નહીં, લાલ કિલ્લાથી પીએમ મોદીનો ટ્રમ્પને મળી ગયો જવાબ.
સાળંગપુરમાં કષ્ટભંજન દેવ દેશભક્તિના રંગે રંગાયા. દાદાને તિરંગાનો શણગાર કરતા ભક્તો ભાવ વિભોર થયા. જીએસટીમાં માત્ર બે જ સ્લેબ હશે, સસ્તા થશે સામાન અને પ્રધાનમંત્રી મોદીની જાહેરાત બાદ નાણાં વિભાગનો પ્રસ્તાવ. કેપ્ટનશીપ તો છોડો, અહીંયા એશિયા કપની ટીમમાં પણ નહીં સ્થાન મળે ગિલને અને રિપોર્ટમાં ચોંકાવનારો દાવો. હરિયાણામાં અનોખો કિસ્સો સામે આવ્યો. હરિયાણાના જીંદમાં લગ્નના ઓગણીસ વર્ષે પુત્રી જન્મી તો એકવીસ ગામને જમાડ્યા. ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર ગોજારો અકસ્માત, એકનું મોત અને પંદર લોકો થયા ઈજાગ્રસ્ત. નંદ ઘેર આનંદ ભયો. આજે જન્માષ્ટમી, ભગવાન કૃષ્ણનો પાંચ હજાર બસો ને બાવનમો જન્મોત્સવ ઉજવાશે. પશ્ચિમ બંગાળના બર્ધમાનમાં મોટી કરુણાંતિકા સર્જાઈ. બસ અને ટ્રક વચ્ચે ટક્કરમાં દસ લોકોના થયા મોત અને ત્રીસ લોકો થયા ઈજાગ્રસ્ત. આ વખતે ડબલ દિવાળી, જીએસટીના દરમાં થશે ઘટાડો. લાલ કિલ્લાથી પ્રધાનમંત્રી મોદીએ કરી મોટી જાહેરાતો. આજથી એસબીઆઈને નવો ચાર્જ લાગુ. નેટ મોબાઈલ બેન્કિંગથી રૂપિયા પચીસ હજારથી વધુ પેમેન્ટ પર બે રૂપિયા ચાર્જ લાગશે. ગુજરાત પણ દેશભક્તિના રંગે રંગાયું. ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસે મુખ્યમંત્રીએ પોરબંદરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. આજથી મેઘરાજાનો નવો રાઉન્ડ શરૂ. સાત દિવસ માટે હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદી એલર્ટ. ટ્રમ્પ અને પુતિનની મુલાકાત સફળ નહીં થાય તો ભારતનું આવી બનવાનું પચાસ ટકા ટેરિફ, નાણાં મંત્રી સ્કોટ બેસન્ટે આપ્યું મોટું નિવેદન. ખૈબર પખ્તુનવા પ્રાંતમાં આતંકી હુમલો થયો, એક પોલીસનું મોત અને બીજાને ગંભીર ઇજાઓ. વ્લાદિમીર પુતિન સાથેની મંત્રણા પહેલાથી જ ટ્રમ્પે તેની યોજના કહી. ઝેલેન્સ્કી અને પુતિન મંત્રણા કરાવશે. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે રશિયા પછી હવે ચીનનું પણ ભારતને મળશે સમર્થન, સહકાર માટે મોટું નિવેદન અપાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાલ કિલ્લા પરથી બે મોટા એલાન. જીએસટીમાં કરાશે મોટા સુધારા અને યુવાનોને દર મહિને મળશે રૂપિયા પંદર હજાર. મોદીએ આજે લાલ કિલ્લા પરથી સંબોધન કરતી વખતે મોટી કરી જાહેરાત. ટ્રમ્પ સાથે મુલાકાત પહેલા જ પુતિને ભારતના ખૂબ વખાણ કર્યા. સ્વતંત્રતા દિવસની પાઠવી શુભેચ્છા. સાવરકુંડલામાં સ્વતંત્રતા પર્વ પર ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કાર્યવાહી. આખરે ગ્રામજનોએ ફરકાવ્યો તિરંગો. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે બ્રિક્સ દેશો એલર્ટ થયા. ડોલર અંગે મોટી જાહેરાત કરાઈ. ધોળકાના પિસવાડામાં ગામમાં કોંગો ફીવરથી આધેડનું મોત થયું. પશુઓથી માણસામાં ફેલાતી બીમારીથી તંત્ર એલર્ટ થયું. મહારાષ્ટ્રમાં એનડીએનું વધુ ટેન્શન, ઠાકરે બંધુઓની સાથે ચૂંટણી લડવાની જાહેરાત. સાળંગપુર મંદિરની નકલી વેબસાઇટ બનાવનાર ઉત્તર પ્રદેશથી ઝડપાયો. છેતાલીસ ફેક વેબસાઇટ બનાવ્યાનો ઘટસ્ફોટ થયો. કચ્છના દરિયામાંથી બિનવારસી કન્ટેનર મળવાનો સિલસિલો યથાવત. વધુ ત્રણ કન્ટેનર તણાઈને આવ્યા. યુવાનો માટે ખુશખબર, આજથી એક લાખ કરોડ રૂપિયાની યોજના લાગુ થશે. પંદર હજાર રૂપિયા મળશે. પ્રધાનમંત્રી મોદીની મોટી ઘોષણા. જો પ્રાઇવેટ નોકરી કરતા હશો તો તમારા ખાતામાં આવશે પંદર હજાર રૂપિયા. પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાની મોદીએ કરી મોટી જાહેરાત.
ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર દેવાયત ખવડ કેસમાં થયો મોટો ખુલાસો. બબાલમાં ઉપયોગમાં લેવાયેલી બંને ગાડીઓને લઈને થયો મોટો ઘટસ્ફોટ. ઉત્તર ગુજરાતમાં રેલ કનેક્ટિવિટીના નવા યુગની શરૂઆત. હિંમતનગર ખેડબ્રહ્મા સેક્શનનું ગેજ કન્વર્ઝન કાર્ય થયું પૂર્ણ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો નવો નિયમ, નેટ મોબાઈલ બેન્કિંગથી રૂપિયા પચીસ હજારથી વધુ પેમેન્ટ પર લાગશે મોટો ચાર્જ. ચૂંટણી ઇતિહાસમાં પ્રથમ વખત ઈવીએમને જાતે સુપ્રીમ કોર્ટમાં સાબિત કર્યું કે મારા પરિણામ પર વિશ્વાસ ના કરો. સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટના લોકમેળામાં મોટી રાઇડ્સને મંજૂરી નથી મળી તો લોકો નિરાશામાં વ્યાપી. નવા જૂનીના એંધાણ થયા. ભારત બનશે રેર અર્થ મેટલનો રાજા, જાપાન અને દક્ષિણ કોરિયા સાથે મિલાવશે હાથ. ખડિયા ગામે જનસંપર્ક કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાએ પરંપરાગત પોશાકમાં આપી હાજરી, લોકોને મળ્યો ઉમળકાભેર પ્રતિસાદ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, જેલમાં બંધ કેદીઓના સંતાનો માટે નવી યોજના શરૂ, મળશે મોટો ફાયદો. પાકિસ્તાને કરી અલાપ્યો ભારત વિરોધી રાગ, શાહબાજ શરીફે સ્વતંત્રતા દિવસે ચેતવણી આપી દીધી. ગુજરાત પર મજબૂતી વરસાદ સિસ્ટમ સક્રિય, અનેક જિલ્લાઓમાં દસ ઇંચ સુધી વરસાદ વરસવાની મોટી આગાહી. સુમુલ ડેરીમાં પંચોતેર વર્ષમાં પહેલી વખત કસ્ટોડિયન સત્તા માટે ભાજપમાં ટાંટિયા ખેંચતી નાલેશી. હત્યાના કેસમાં ફસાયેલી જાણીતી અભિનેતા દર્શનને સુપ્રીમ કોર્ટનો ઝટકો અને સુપ્રીમ કોર્ટે જામીન અરજી ફગાવી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.